વખત દ્વારકાના પૂર્વ ધારાસભ્ય પબુભા માણેકને લઈને એક વિડીયો વિવાદમાં છે અને વાયરલ પણ છે. લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન પબુભા માણેક હાજર લોકોને સંબોધી રહ્યા હતા, ત્યારે એક મતદારે સવાલ કર્યો કે તે સમયે પબુભા માણેક ભડક્યા હતા અને મતદાર પર ગુસ્સો કરી કહેવા લાગ્યા કે તે કોંગ્રેસ પાસેથી પૈસા લીધા છે. ત્યારે મતદાર દ્વારા સવાલ પૂછાતા પબુભા માણેક ભડક્યા હતા અને મતદારને બે નાખવાની વાત કરી, જે બાદ પબુભા માણેકના માણસોએ મતદારને ત્યાંથી હટાવી દીધો. ત્યારે એક ધારાસભ્યનું મતદારો સાથેનું આ રીતનું વર્તન સવાલ સર્જનારું છે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ સુપ્રીમ કોર્ટ તરફથી પબુભા માણેકનું ધારાસભ્ય પદ રદ કરવાના આદેશ કરાયા છે. સહયોગી નારાયણ જોડાશે. નારાયણ, હમણાં જ પબુભા માણેકને ઝટકો લાગ્યો હાઈકોર્ટ તરફથી, સુપ્રીમ કોર્ટે પણ સ્ટે યથાવત રાખ્યો, પરંતુ આ ઘટના છે કે પૂર્વ ધારાસભ્યનું વર્તન કેવું છે મતદારો સાથે?
જી પ્રવીણ, વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીના પ્રચાર દરમિયાન પબુભા માણેક જ્યારે મતદારોને સંબોધી રહ્યા હતા ત્યારે એક મતદાર દ્વારા સામો પ્રશ્ન ઉઠાવતા પબુભા ગુસ્સે ભરાયા હતા અને પબુભા દ્વારા મતદારને બે નાખવાની વાત કરી હતી. તો સાથે સાથે તેમના જે કાર્યકરો હતા તેમને કહેલું હતું કે આ મતદારને મિટિંગમાંથી દૂર કરો, મતદારે કોંગ્રેસના પૈસા લીધા છે એવો આક્ષેપ કરી મતદારને બે નાખવાની વાત કરી. પૂર્વ ધારાસભ્યએ મિટિંગમાંથી મતદારને દૂર કરેલો હતો. આ રીતનો જે ધારાસભ્ય છે, જે નેતાઓ છે, તેમની મતદારો સાથેની વર્તાવથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો અને ધારાસભ્યને કોઈ મતદાર પ્રશ્ન પણ ન પૂછી શકે તેવી એક ઘટના સામે આવી હતી. તો બીજી વાત કરવામાં આવે તો પબુભા માણેક છે અમારા થોડા દિવસોથી ચર્ચામાં રહેલા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા ઝટકો આપવામાં આવ્યો હતો, સામે સામે સુપ્રીમ કોર્ટ દ્વારા પણ તેમને જે ધારાસભ્ય તરીકે રાખવા માટેની જે સ્ટે હતો એના ફગાવી દેવામાં આવેલો હતો. તેમના કારણે પણ પબુભા રોષે ભરાયેલા હોય એ બધો રોષ મતદારો પર ઠાલવી રહ્યા હોય તેવું સામે આવેલું હતું. જી.
આભાર નારાયણ સમગ્ર માહિતી બદલ.